અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં ઇન્કમટેક્સ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદમાં ઇન્કમટેક્સનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કુલ 13 જગ્યા પર દરોડા અને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા મોટા ગ્રુપ ઉપર ઇન્કમટેક્સ ત્રાટક્યું છે. ગોપાલ ડેરી અને રિવર વ્યૂ હોટલ ઉપર ઇન્કમટેક્સે દરોડા પાડ્યા છે. અમદાવાદના આશ્રમ રોડ સહિતના એરિયામાં આવેલા એકમો ઉપર ઇન્કમટેક્સે તપાસ કરી છે. ગ્રુપના સંચાલક રાજુભાઈ ઉર્ફે નિશિત દેસાઈ અને ગૌરાંગ દેસાઈ સહિતના ભાગીદારોને ત્યાં ઇન્કમટેક્સના દરોડા પડ્યા છે. અમદાવાદમાં કુલ 13 જગ્યા પર દરોડા અને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો ઇન્કમટેક્સના આશરે 75થી પણ વધુ અધિકારીઓ તપાસમાં જોડાયા છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો અમદાવાદમાં ઇન્કમટેક્સ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાઓ પર દરોડા પાડવામાં આવ્યા છે. કુલ 13 જગ્યા પર દરોડા અને સર્વેની કામગીરી ઇન્કમટેક્સ દ્વારા કરવામાં આવી રહી છે. તો ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા જે મોટા ગ્રુપ છે તેમના પર ઇન્કમટેક્સ ત્રાટક્યું છે. ગોપાલ ડેરી ખૂબ જ નામચીન છે. એના સિવાય રિવરવ્યૂ હોટલ જે ખૂબ જ લોકપ્રિય અને નામચીન હોટલ છે ત્યાં પણ ઇન્કમટેક્સના દરોડા જોવા મળી રહ્યા છે. અમદાવાદના પશ્ચિમ રોડ સહિતના એરિયામાં આવેલા એકમો ઉપર ઇન્કમટેક્સે દરોડા પાડ્યા છે.
અમદાવાદમાં વિવિધ જગ્યાએ આઈટીના દરોડા પડવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો અમદાવાદના જુદા જુદા ક્ષેત્રે એટલે કે ડેરી અને ખાસ કરીને હોટલ ઇન્ડસ્ટ્રીઝમાં વિવિધ જગ્યાએ અમદાવાદના IT વિભાગ દ્વારા કુલ 13 જગ્યાએ અત્યારે દરોડા ચાલી રહ્યા છે. અમદાવાદમાં નહેરુ બ્રિજ ખાતે આવેલ જે રિવર વ્યૂ હોટલ છે ત્યાં આગળ પણ આઈટીના દરોડા પાડવામાં આવે છે. અને સાથે જ વાત કરવામાં આવે કે ગોપાલ ડેરી કે જે સ્ટેડિયમ પાસે આવેલ છે ત્યાં પણ આઈટીના જે દરોડા છે તે પાડવામાં આવે છે. ખાસ કરીને IT વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને બિનહિસાબી નાણાં પકડાય તેવી પણ IT વિભાગ દ્વારા કહી શકાય કે આગાહી આશા રાખવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે રિવરવ્યૂ હોટલ ખાતે અત્યારે આઈટીના દરોડા પાડવામાં આવે છે અને સાથે જ આશ્રમ રોડ સ્ટેડિયમ ખાતે આવેલ ગોપાલ ડેરી જે છે ત્યાં આગળ આઈટીના દરોડા પાડવામાં આવે છે. અમદાવાદના 13 અલગ અલગ જગ્યાએ IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાંનું રિવરવ્યૂ હોટલ તેમજ ગોપાલ ડેરીમાં અત્યારે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો અમદાવાદમાં ઇન્કમટેક્સ ઓપરેશન જોવા મળી રહ્યું છે. અલગ અલગ જગ્યાઓ પર ઇન્કમટેક્સના દરોડા છે. સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. મોટા મોટા ગ્રુપ દ્વારા મોટા મોટા ગ્રુપ પર ઇન્કમટેક્સે દરોડા પાડ્યા છે. ડેરી અને